રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુના હસ્તે સુમુલ ડેરીને નેશનલ એનર્જી કન્ઝર્વેશન એવોર્ડ 2023 એનાયત કરાયો. સુમુલના ચેરમેન માનસી પટેલ અને એમડી અરુણ પુરોહિતે ઉર્જા બચત માટેનો પ્રથમ એવોર્ડ સ્વીકાર્યો. સુરત સુમુલ ડેરીના નવી પારડી એકમને ઉર્જા બચત માટે ભારતભરના ડેરી ક્ષેત્રે પ્રથમ ક્રમાંકે નેશનલ એનર્જી કન્ઝર્વેશન એવોર્ડ 2023 એનાયત કરવામાં આવ્યો. સુરત અને તાપી જિલ્લાની જીવાદોરી સમાન સુમુલ ડેરી સુરતના એકમ નવી પારડી ડેરીને ડેરી ક્ષેત્રમાં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ 2023માં પ્રથમ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. તેમજ સુમુલ ડેરી સુરત મેઇન પ્લાન્ટને ડેરી ક્ષેત્રે સર્ટિફિકેટ ઓફ મેરિટ એનાયત કરવામાં આવ્યું છે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul dairy 1200 જેટલી સભ્યો મંડળીઓ સાથે લગભગ 2.5 લાખ સભાસદો દરરોજનું 25 લાખ દૂધ સંપાદન કરે છે. આ પ્લાન્ટો, ખાસ કરીને જે દૂધ સંપાદન થાય છે, આધુનિક પ્લાન્ટોને કારણે ઉર્જા બચત માટે આજે રાષ્ટ્રપતિના હાથે વિજ્ઞાન ભવન ખાતે ચેરમેન શ્રી સુમુલના માનસિંહભાઈ પટેલને એવોર્ડ એનાયત થયો છે. આ એવોર્ડ સમગ્ર સુમુલ પરિવારના કર્મયોગી કર્મચારીઓ અને પશુપાલકોની મહેનતને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને પ્રમુખશ્રીનો જે રીતે પારદર્શક વહીવટ અને સતત માર્ગદર્શન હેઠળ આ સુમુલ ડેરી ખૂબ જ પ્રગતિ કરી રહી છે. અને ખાસ કરીને જ્યારે ગ્લોબલ વોર્મિંગની વાતો થતી હોય અને આદરણીય મોદી સાહેબ પણ જ્યારે ગ્લોબલ વોર્મિંગ માટે પર્યાવરણ ચિંતિત હોય, ત્યારે સુમુલ ડેરી સતત પર્યાવરણ બચાવવા માટે અને એમાં પણ ખાસ કરીને ઉર્જા બચત માટે જે રીતે કામગીરી થઈ રહી છે, એના અનુસંધાનમાં સુમુલને જે એવોર્ડ મળ્યો છે, સમગ્ર સુમુલ પરિવારના માટે એક આનંદની લાગણી છે.
પ્રશાંત પટેલ, AB48 news, Bardoli.